અંતે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં સામ સામે સહયોગ અને વિકાસ પેનલ જંગે ચડશે. આજે ફોર્મ ભરવાની અંતિમ તારીખે બંને પેનલોમાંથી આઠ આઠ ઉમેદવારો શેષ રહ્યા છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની આગામી ચૂંટણીમાં સત્તારૂઢ સહયોગ પેનલ અને વિકાસ પેનલ વચ્ચે જંગ ખેલાશે તે હવે નક્કી થઈ ગયું છે. આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે બંને પેનલમાંથી આઠ આઠ ઉમેદવારો શેષ રહ્યા હતા. જો કે રિઝર્વ કેટેગરીમાં કુલ ત્રણ ઉમેદવારો પૈકી પૂર્વ પ્રમુખ રમેશ ગાબાણીને બાદ કરતા અન્ય બે ઉમેદવારો ભાવેશ વઘાસિયા તેમજ યોગેશ પટેલે આજે પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી હતી, જેથી એ કેટેગરીમાં રમેશ ગાબાણી બિનહરીફ બની રહ્યા હતા, જે ચૂંટણીની પ્રારંભથી લગભગ નક્કી હતું. મોટે ભાગે ચૂંટણીનું જે કોઈ પણ પરિણામ આવે, આગામી aia ના પ્રમુખ તરીકે રમેશ ગાબાણી નિશ્ચિત જ મનાઈ રહ્યા છે. ખરો જંગ હવે જનરલ કેટેગરીમાં જોવા મળશે. 8 સામે 8ની કલ્પના કમસે કમ સત્તારૂઢ સહયોગ પેનલના કિંગ મેકરોને નહોતી. જોકે ગત વર્ષની ચૂંટણીમાં વિકાસ પેનલના બે ઉમેદવારોએ તગડી જીત મેળવીને સહયોગ પેનલને ભારે આંચકો આપ્યો હતો. હવે તે પરિણામ બાદ આ ચૂંટણીમાં વિકાસ પેનલના ઉમેદવારોનું મોરલ ચોક્કસપણે ઉચકાયું છે, તેમાં કોઈ જ બેમત નથી. પરિવર્તન એ સમાજનો નિયમ છે અને લોકશાહીમાં તે સ્વીકાર્ય પણ હોવો જોઈએ. હવે આગામી 10 દિવસોમાં વસાહત અને ઉદ્યોગોના હિત પ્રશ્નો તેમજ કરેલા અને ન થયેલા વિકાસના કાર્યોની સમીક્ષા થશે, જે પ્રચારના મુદ્દા બનશે. આક્ષેપો પ્રતિ આક્ષેપો પણ થશે. અમે આ વિકાસ કર્યો, તમને દેખાતો જ નથી, તેના દાવાઓ પણ થશે. હવે બંને છાવણીઓ સામ સામે મેદાને જંગમાં છે અને જંગ ખરાખરીનો જોવાઈ રહ્યો છે, ત્યારે વસાહતના વાતાવરણમાં ચોક્કસપણે ગરમાવો જોવા મળશે.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં સત્તારૂઢ સહયોગ પેનલ વિકાસના નામે મત માંગે છે. છ ને સામે વિકાસ પેનલ હોય? સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આચાર સંહિતા હોતી નથી, એટલે ગદા સર્કલનું ઉદ્ઘાટન પણ થઈ શકે છે. આ તો અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિફિકેશનની મહત્વાકાંક્ષી યોજનાનું ભૂમિપૂજન ન કરી શકાયું તેનો રંજ સહયોગીઓને હશે, તેમાં કોઈ જ બે મત નથી. ખેર, આજે બાજીના પત્તા ઉઘાડા થઈ ગયા છે. કોણ રાજા, કોણ વજીર, તો આગામી દિવસોમાં વસાહતના ઉદ્યોગ સમાજની પ્રજા નક્કી કરશે. આપણે જોતા રહીએ.